અંકલેશ્વર જીઆઈડીસીમાં નિરંજન ઇન્ડસ્ટ્રીઝ નજીક આવેલા વીજ નિગમના ઇજારદાર દ્વારા ડ્રીલ કરવામાં આવી રહ્યું હતું. તે દરમિયાન અંડરગ્રાઉન્ડ ગેસ લાઇનમાં પંચર પડતા અંદરથી ગેસ છૂટ્યો હતો ને તેના ઉપર રહેલા ટ્રાન્સફોર્મર સુધી પહોંચતા ત્યાં સ્પાર્ક થતાં અચાનક આગ ફાટી નીકળી હતી. આગને જોતા જ આસપાસના લોકોમાં દોડધામ મચી જવા પામી હતી. બનાવના પગલે નજીકમાં આવેલ નાવડિયા રિફાઇન્ડ કંપની સુધી પહોંચી હતી, જ્યાં પાર્ક કરેલ કિયા અને સિયાઝ કાર ચપેટમાં આવી ગઈ હતી. તેમજ કંપની ડીજી સેટ અને ત્રણ જેટલા એસીઓને પણ ચપેટમાં લીધા હતા. આ અંગેની જાણ થતાની સાથે જ અંકલેશ્વર ડીપીએમસીના ત્રણ ફાયર ફાઇટર ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ પર કાબૂ મેળવવાના પ્રયત્નો શરૂ કર્યા હતા. લગભગ એકથી દોઢ કલાકની જહેમત બાદ આગ પર કાબૂ મેળવાયો હતો. દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા અંડરગ્રાઉન્ડ કેબલની કામગીરી ચાલી રહી હતી. તે દરમિયાન નજીકથી પસાર થતી ગુજરાત ગેસ લાઇનમાં ભંગાણ સર્જાતા આગ ફાટી નીકળી હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. ગેસ પુરવઠો બંધ કર્યા બાદ જ આગ પર કાબૂ મેળવાયો હતો.